મિત્રો, હું hari patel આપનું સ્વાગત કરું છું. ધોરણ દસ ગુજરાતી પ્રથમ ભાષાના gujarati grammarનો આદર્શ પ્રશ્નપત્રનો આ ત્રીજો વીડિયો છે, જેમાં પ્રશ્નપત્રના પરિરૂપ અનુસાર gujarati grammarના મોસ્ટ આઈએમપી વીસ એમસીક્યુ ઉત્તરો સાથે આપેલા છે. આવા આદર્શ પ્રશ્નપત્રો દ્વારા તમે સ્વમૂલ્યાંકન અને વાર્ષિક પરીક્ષાની તૈયારી સારી રીતે કરી શકશો. જુઓ આ વીડિયો. પ્રશ્ન એક, યમક અલંકારનું ઉદાહરણ શોધીને લખો. એ શિયાળો એ શિયાળો, બી વર્ષા તમારી રાહ જુએ છે, સી જવાની તો જવાની છે, ડી સાગરે ભાસતી ભવ્ય ભરતી. સાચો ઉત્તર સી જવાની તો જવાની છે. પ્રશ્ન બે, અલંકાર ઓળખાવો. લડી લડીને હેત કરતા વાંસના ઝુંડના ઝુંડ. એ શ્લેષ, બી અનન્વય, સી રૂપક, ડી સજીવારોપણ. સાચો ઉત્તર ડી સજીવારોપણ. પ્રશ્ન ત્રણ, શિખરો સર કરવા રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. એ શિખર પર વિજય મેળવવો, બી સફળતા પ્રાપ્ત કરવી, સી સંઘર્ષ કરવો, ડી હિંમત ધારણ કરવી. સાચો ઉત્તર બી સફળતા પ્રાપ્ત કરવી. પ્રશ્ન ચાર, પલ્લો તરપદા શબ્દનો માન્ય શિષ્ટ રૂપ આપો. એ પ્રલય વિનાશ, બી પહેલો પ્રથમ, સી પાણી જળ, ડી પલાણ સવારી. સાચો ઉત્તર એ પ્રલય વિનાશ. પ્રશ્ન પાંચ, એક સાથે સો વાતો પર ધ્યાન આપનાર કે સાંભળીને યાદ રાખનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એ શતમુખી, બી શતપદી, સી શતાવધાની, ડી શતાયુષી. સાચો ઉત્તર સી શતાવધાની.
પ્રશ્ન છ, નિર્મળ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ આપો. એ પવિત્ર, બી ગંદકી, સી સુઘડ, ડી મલિન. સાચો ઉત્તર ડી મલિન. પ્રશ્ન સાત, નીચેના વાક્યમાંથી રેખાંકિત ક્રિયા વિશેષણનો પ્રકાર જણાવો. એકાએક ફગફગીયો દીવો બુઝાઈ ગયો. એ રીતિવાચક, બી સમયવાચક, સી પરિણામવાચક, ડી સ્થળવાચક. સાચો ઉત્તર એ રીતિવાચક. પ્રશ્ન આઠ, સાચા સમાનાર્થી શબ્દો શોધી યોગ્ય જોડકા જોડી સાચો વિકલ્પ શોધો. સાચો ઉત્તર બી એક હેમ ના સમાનાર્થી બી સુવર્ણ કનક, બે નેણ ના સમાનાર્થી ડી નેત્ર લોચન, ત્રણ ચીર ના સમાનાર્થી એ વસ્ત્ર કાપડ, ચાર પિંડ ના સમાનાર્થી સી આકાર ઘાટ. પ્રશ્ન નવ, ખોટી જોડણી ધરાવતો શબ્દ શોધો. એ વિજાતીય, બી અનુકૂળ, સી પ્રતિલિપિ, ડી પ્રતીક્ષા. સાચો ઉત્તર ડી પ્રતીક્ષાની જોડણી ખોટી છે. સાચી જોડણી આ મુજબ થાય. પ્રશ્ન દસ, કહેવતનો સાચો અર્થ લખો. મોરના ઈંડા ચિતરવા ન પડે. એ મોરનું ઈંડું ચિતરેલું જ હોય. બી કોઈપણ વસ્તુની જાહેરાત કરવી જ પડે. સી મા બાપના સંસ્કાર સંતાનમાં આપોઆપ પ્રગટ થાય. ડી મૂળમાં શક્તિ હોય તો દેખાયા વિના ન રહે. સાચો ઉત્તર સી મા બાપના સંસ્કાર સંતાનમાં આપોઆપ પ્રકટ થાય. પ્રશ્ન અગિયાર, જે સમાસમાં પૂર્વપદ સંખ્યાવાચક વિશેષણ હોય અને ઉત્તરપદ સંજ્ઞા હોય તેમજ સમસ્ત પદ સમૂહનો નિર્દેશ કરે તે સમાસને કયો સમાસ કહે છે? એ દ્વિગુ, બી મધ્યમ પદલોપી, સી કર્મધારય, ડી બહુવ્રીહી. સાચો ઉત્તર એ દ્વિગુ.
પ્રશ્ન બાર, નીચેના વાક્યોમાંથી કયા વાક્યમાં તત્પુરુષ સમાસ રહેલો છે તે શોધો. સમાસને રેખાંકિત કરેલા છે. એ મારી આ પત્રચેષ્ટા ગમીને, બી સીતાજીને પંચવટીમાં રાખવામાં આવ્યા, સી બાપુજીના સ્વર્ગવાસ પછી બધું બાએ સંભાળી લીધું, ડી એ માનવભક્ષી નથી હોતા. સાચો ઉત્તર સી બાપુજીના સ્વર્ગવાસ પછી બધું બાએ સંભાળી લીધું. પ્રશ્ન તેર, આર્દ્રતા શબ્દને કયો પ્રત્યય લાગ્યો છે? એ પૂર્વ પ્રત્યય, બી પર પ્રત્યય, સી પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય બંને, ડી એક પણ નહીં. સાચો ઉત્તર બી પર પ્રત્યય. પ્રશ્ન ચૌદ, gujarati શબ્દના સાચા ધ્વનિ ઘટક ઓળખો. અહીં ચાર પ્રકારના ધ્વનિ ઘટકો આપેલા છે, જેમાં સાચો ઉત્તર છે ડી ગ વત્તા ઉ વત્તા જ વત્તા અ વત્તા ર વત્તા આ વત્તા ત વત્તા ઈ. પ્રશ્ન પંદર, સંધિના નિયમ મુજબ અભ્યાસ શબ્દની સાચી રીતે જોડેલી સંધિ ઓળખો. અહીં અભ્યાસ શબ્દની ચાર પ્રકારની સંધિ આપેલી છે, જેમાં સાચો ઉત્તર છે સી અભિ વત્તા આસ. પ્રશ્ન સોળ, નીચેના વિકલ્પોમાંથી કયા વિકલ્પની સંધિ ખોટી રીતે થઈ છે તે શોધો. એ વી વત્તા સમ બરાબર વિષમ, બી શ્રો વત્તા વન બરાબર શ્રવણ, સી પિતૃ વત્તા આજ્ઞા બરાબર પિત્રાજ્ઞા, ડી સૃજ વત્તા તિ બરાબર સૃષ્ટિ. સાચો ઉત્તર બી શ્રવણની સંધિ ખોટી રીતે થઈ છે. સાચી સંધિ આ મુજબ થાય. પ્રશ્ન સત્તર, સૂર શબ્દનો અર્થ જણાવો. એ જોમ, બી અવાજ, સી પરાક્રમ, ડી શૌર્ય. સાચો ઉત્તર બી અવાજ. પ્રશ્ન અઢાર, નીચે આપેલ શબ્દમાંથી સાચી જોડણી ધરાવતો શબ્દ શોધો. અહીં શારીરિક શબ્દની ચાર પ્રકારની જોડણી આપેલી છે, જેમાં સાચો ઉત્તર છે સી શારીરિક.
પ્રશ્ન ઓગણીસ, પોલીસે ચોરને પકડ્યો કર્મણી વાક્ય શોધો. એ પોલીસે ચોરને પકડાવ્યો. બી પોલીસથી ચોર પકડાયો. સી પોલીસ વડે ચોરને પકડ્યો. ડી પોલીસે ચોરને પકડાવ્યો હતો. સાચો ઉત્તર બી પોલીસથી ચોર પકડાયો. પ્રશ્ન વીસ, ભીમ લાડુ ખાય છે નું પ્રેરક વાક્ય શોધો. એ ભીમે લાડુ ખાધા. બી ભીમ દ્વારા લાડુ ખવાય છે. સી ભીમ લાડુ ખવડાવે છે. ડી ભીમ લાડુ ખાતો હતો. સાચો ઉત્તર સી ભીમ લાડુ ખવડાવે છે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ધોરણ દસની વધુ અભ્યાસ સામગ્રી માટે મારા નીચેના બ્લોગની અવશ્ય મુલાકાત લેશો. બ્લોગનું યુઆરએલ છે teach with teacher dot blogspot dot com. U R L ફરીથી નોંધશો, teach with teacher dot blogspot dot com. આભાર, thank you.